રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે kheti ka sagar. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું કે કપાસમાં khad થઈ ગયું છે અથવા કપાસ સોંપવાનું છે એમાં khad થવાનું છે, મગફળીમાં khad થઈ ગયું છે અથવા મગફળી વાવવાની છે એમાં khad થવાનું છે, soyabin છે તો એમાંય khad થવાનું છે. જે ખેડૂત મિત્રોને ડુંગળી બી વાવવાનું છે અને કઈ ડુંગળી કરવી જોઈએ અને ડુંગળીમાં પણ khad થવાનું છે, તો આજના વિડીયોની માલિપા nindaman નાશક વિશે વાત આપણે કરીશું. બરાબર છે. ખાસ ખેડૂત મિત્રો, આપણને અવારનવાર ખેડૂત મિત્રો ફોન કરીને પૂછતા હોય છે કે ભાઈ કપાસમાં khadની દવા કઈ છે, મગફળીમાં khadની દવા કઈ છે, soyabinમાં khadની દવા કઈ છે, જીરામાં khadની દવા કઈ છે, ડુંગળીમાં khadની દવા કઈ છે. મારા બાપ, હું બધા વીડિયો ટાઈમ ટુ ટાઈમ મૂકતો રહું છું, તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લો ને તો તમને બધી વસ્તુની જાણકારી સમયસર અને ટાઈમ ટુ ટાઈમ મળી જાય. રોજ સાત વાગે તમને માહિતી મળી રહે. તો આપણો જે આ વીડિયો આવતો હોય સાત વાગે, આ આપણી ખેતી કા સાગરની ચેનલ છે, બરાબર? સબસ્ક્રાઇબ લખેલું છે. આ સબસ્ક્રાઇબ લખેલા બટનને કચ કચાવીને તમે આમ કરીને આમ દબાવી દો એટલે આ ચેનલ સબસ્ક્રાઇબ થઈ ગઈ. હવે આ ઘંટડી છે ને ટંકોરી, આ ટંકોરી નામ અડી જાવ અને અહીંયા ઓલમાં આપી ગયો એટલે હું સાત વાગે તમને અહીંથી વીડિયો રવાના કરું ને એટલે તમારા ફોનમાં દરેક નાના ફોનમાં વીડિયો આવે કે હિતેશભાઈ પટેલિયાએ તમારી હાટું થઈ અને ખેતીને લગતી માહિતી મૂકેલી છે. જેથી કરીને તમારે ખેડૂત મિત્રો ફોન કરીને એમ ન પૂછવું પડે કે ભાઈ મગફળીમાં મારે કઈ દવા છાંટવી જોઈએ નિંદામણની, કપાસમાં મારે કઈ દવા છાંટવી જોઈએ નિંદામણની, ડુંગળીમાં કઈ દવા નાખવી છે, જીરુમાં nindaman નાશક દવા કઈ નાખવાની છે, બરાબર? જેથી કરીને અમે અહીંયા બાટલાની સાથે બતાવીએ છીએ, ડબલા હારે બતાવીએ છીએ કે તમારા વિસ્તારની માલિપા જો તમને આ વસ્તુ મળી જાય તો તમારે દોઢસો બસો કિલોમીટરથી આગેથી તળાજા નીલમ એગ્રો કેમિકલમાં ધક્કો ખાવાની જરૂરિયાત ન પડે. એટલા માટે થઈને આપણે આ ચેનલ ચાલુ કરી હતી કે હરેક ખેડૂત મિત્રને પોતાના વિસ્તારની માલિપા દવાની માહિતી મળી રહે, બરાબર છે, અને દવા પણ મળી રહે, બરાબર છે. હું જે કઈ અહીંથી માહિતીની ભલામણ કરું છું, ચાહે વોલ્સકેપ હોય, અદામા હોય, ધાનુકા હોય, બાયર હોય, સિજન્ટા હોય, કેમચુરા હોય, ગોદરેજ હોય, ક્રિસ્ટલ હોય કે સારી સારી જે કાંઈ કંપનીની માહિતીની જાહેરાત આપું છું, તમને ભલામણ કરું છું, એ તમારા વિસ્તારની માલિપા તમને મળી જશે. પરંતુ ખાસ મારો આગ્રહ એવો છે ખેડૂત મિત્રો કે પૈસા તમારે રોકડા લઈને જવાના એટલે કંપનીનો માલ તમને મળી રહે, બરાબર છે. તો વાત કરીએ પહેલા કપાસ માટેની. કપાસ ખેડૂત મિત્રો તમે શાહમાં શાહ પાઈને ઉગાડી દીધો છે અને એમાં nindaman થયું છે તોય ભલે, વરસાદ થાય, પાણી પડે ભેજ મળે, કપાસ ઉગે, એને હારો હારે ખડ ઉગવાનું છે. તો પણ ભલે કપાસ તમારો બે દિવસનો, પાંચ દિવસનો, દસ દિવસનો, પંદર દિવસનો કે વીસ દિવસનો થાય તો પણ ભલે nindaman નાશક દવામાં તમે હિટવીડ મેક્સનો પણ ઉપયોગ કરી શકો છો અને ડોઝો મેક્સનો પણ ઉપયોગ કરી શકો છો, બરોબર છે. આ ડોઝો મેક્સ છે પાયના ટેકનોલોજીમાં છે, પાયરોથોબિક સોડિયમ અને ક્વિઝાલોફોપ આવે છે ટેકનિકલ, બરાબર છે. અને આ ટેકનિકલ તમારે કપાસ તમારે બે દિવસનો, પાંચ દિવસનો, આઠ દિવસનો, દસ દિવસનો, પંદર દિવસનો, બરાબર છે, થાય ત્યારે તમે મારી શકો છો. પરંતુ ખાસ એ યાદ રાખવાનું, કપાસ તમારો ગમે એટલા દિવસનો હોય પરંતુ nindaman જે છે, ઘાસ જે છે, કચરું જે થઈ ગયું છે, ખહલું જે થઈ ગયું છે, એ તમારે બે ઇંચથી નાનું હોવું જોઈએ અથવા બે ઇંચનું મોટામાં મોટું હોવું જોઈએ, એથી વધારે મોટું હોવું જોઈએ નહીં. કારણ કે દવા નિર્જીવ છે, આપણે સજીવ છીએ. આપણે કહીને એમ દવા ન કરે, દવા કહીને એમ આપણે કરવાનું છે, બરાબર છે. એટલા માટે આ દવા કપાસના પાકને કાંઈ નહીં થવા દે, પરંતુ nindaman હોવું જોઈએ બે ઇંચ અથવા બે ઇંચથી નાનું, બરાબર છે. કપાસની વેરાયટી કઈ હોવી જોઈએ? ગમે એ વેરાયટી હોય, તમે બિલ વગરનું કાંઈકથી લેવા હો, બરાબર છે, two G, three G, four G, five G, six G જે કાંઈ હોય એમાં પણ હાલ છે. પાકા બિલ વાળું તમે લેવા હોય, સંકેત છે, શેરાટ છે, અજીત છે, સાગર ત્રણસો એક છે, તિલક છે, મુંગટ છે, સિલ્વર છે, રાશિ છે, તડાકા છે, જયભેરી છે, કોઈ પણ વેરાયટી કઈ કપાસની કરી હોય, આનું કામ એ છે, કપાસ વાવ્યો છે, ખડ ઉગ્યું છે, આઠ દસ દિવસનો કપાસ થાય નાખી દો. આઠ દસ દિવસ શું કામ કે ભાઈ બે દિવસની ભલામણ છે, પણ બે દિવસમાં હરખો કપાસ નો નીકળ્યો હોય અને ખડ પણ બહાર નીકળ્યું ન હોય, બરાબર છે. આઠ દસ દિવસ જાય એટલે કપાસ પણ બધો ઉગી જાય અને ખડ પણ જે કાંઈ નીકળવાનું હોય બધું નીકળી જાય. જે ખેડૂત મિત્રોએ સાહ પાયા છે, દોરિયા કરીને પાયા છે, જેને ખારિયા કર્યા છે, બરાબર છે, એવા ખેડૂત મિત્રોએ પહેલા પાણી પાઈ દેવાનું, પછી દવાનો ઉપયોગ કરવાનો છે અને વળી પાછું પાણી પાઈ દેવાનું છે, એટલે ભેજવાળું વાતાવરણ જળવાય રહે. જે ખેડૂત મિત્રોને વરસાદ આધારિત છે એમને પણ ખાસ વરસાદ છો હોય એવા સમયે દવાનો ઉપયોગ કરવાનો છે, કારણ કે ભેજ જળવાવો જરૂરી છે. બીજી વસ્તુ ખાસ કરી મિત્રો, પટ્ટી ફુવારાથી દવા છાંટવાની છે. તમે જે દુકાનેથી તમે દવા લો ત્યાંથી કહેવાનું ભાઈ પટ્ટી ફુવારો અમને આપ, ભલે તમને તમને ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા લે, પટ્ટી ફુવારો જ લેવાનો છે. એનાથી તમને રિઝલ્ટ સો ટકા સારું પરિણામ મળશે, બરાબર છે. બીજું, કે ખડની દવા અને ફૂગનાશક દવા, ચાહે તમે જીરામાં નાખો, મગફળીમાં નાખો, ડુંગળીમાં નાખો કે soyabin માં નાખો, એવી રીતે વ્યવસ્થિત ઘાટી અને જાડી દવા છાંટવાની હોય, ફૂગનાશક દવા અને ખાસ કરીને નિંદામણનાશક દવા, કે એને છોડવો આખો પલળી જવો જોવે, પાંદડેથી ડાળીએથી પાણીથી મૂળીએ સુધી ઉતરી જવું જોવે. જો ફૂગનાશક દવા હોય તો એમાં પણ તમને સોલિડ રિઝલ્ટ મળે અને જો નિંદામણનાશક દવા હોય તો પણ તમને એમાં સોલિડ રિઝલ્ટ મળે. આપણે કેવું કરીએ છીએ, ઉતારો આરતી જાય ગોથા મારતી, આપણા બાપનું ક્યાં જાય, બરાબર છે? તમારા દવાના પૈસા જાય, તમારી મહેનતના પૈસા જાય, દાળિયા કરવા પડે, દાળિયા ટાઈમે આવે નહીં, તમારો પાક તમને કોઈ જતી જોડાઈ રાખો થાય. એટલા માટે ખાસ કરી મિત્રો, જો તમારે દવા છાંટવી હોય તો વ્યવસ્થિત છાંટવાની. ચાલીસ એમએલ નું માપ છે તો ચાલીસ એમએલ જ નાખવાની, ખાલી શાહમાં જ છાંટવાની હોય તો એકરે દસ પપ થવા જરૂરી છે. સોળ ગુઠાનો વીઘો હોય તો તમારે એમાં બે પપ થવા જરૂરી છે, જો તમારે શાહમાં જ છાંટવાનું હોય તો, નકર તમારે એકરે પાંચ પપ થાય, બરોબર છે? લાગત જનરલ જમીનમાં નાખવાનું હોય તો એકરે દસ પંપ થાય, પરંતુ કપાસના આપણે એટલા સાહસ હોય એટલા સાહમાં તમે દવા છાંટો એટલે સોળ ગુઠાના વીઘા પ્રમાણે વીઘે બે થી અઢી પપ થાય થાય ને થાય જ તે, બરાબર છે? તો ખાસ કરી મિત્રો, ખડ ગમે પ્રકારનું હોય તમ તારે કપાસમાં nindaman બળી જાય, કોઈ ઉપાધિ રાખતા નહીં. ડોળું પાણી ખાસ લેવાનું નથી, કારણ કે આ આખા બાટલાની માલિપા જો અવડી એમથી ધૂનની ગાંગડી નાખી દીધી પછી તમારે બાટલો ભૂલી જવાનો, નાખી દેવાનો, કામ નહીં આપે. ભલે તમને પાંત્રીસો, છત્રીસો, ચાર હજારનો બાટલો જે કાંઈ આવ્યો હોય, બરાબર છે? ખાસ બીજું, આ બાટલો તમે છાંટો એટલે એક વીઘે તમારે બસો સિત્તેર થી ત્રણસો રૂપિયાનો ખર્ચો આવશે. તમે જો મજૂર કરો છો, ગામમાંથી દાડિયા બોલાવો છો, મજૂરને બોલાવો છો અને બસો સિત્તેર થી ત્રણસો રૂપિયાની માલિપા જો એ ચોખ્ખું કરી દેતો હોય, ટાઈમે કામ થઈ જતું હોય તો તમ તારે એ જ કરવાનું, બરાબર છે? નકર પછી દવાનો ઉપયોગ કરી નાખવાનો છે, બરાબર છે? બીજી વસ્તુ ખાસ ખેડૂત મિત્રો, આ પોઈન્ટ ઉપર ધ્યાન આપજો. જો તમારે મજૂર દ્વારા, દાડિયા દ્વારા જ khad કઢાવવાનું હોય તો khad તમારે અવડું થઈ જાય તો વાંધો નહીં, અવડું થઈ જાય તો વાંધો નહીં, અને અવડું થઈ જાય ને તો મારા બાપનું કઈ જાતું નથી. પરંતુ જો ખેડૂત મિત્રો તમે એમ વિચારતા હો કે khad ભલે થઈ ગયું, વરાપ થાય એટલે મજૂર આવશે, પછી વરાપ થાય નહીં અને પછી તમે ખડની દવા તમે નાખો, nindaman નાશક તમે દવા નાખો એટલે khad થઈ જાય મોટું, મોટું khad થઈ ગયું હોય એટલે રિઝલ્ટ આવે નહીં, કારણ કે બે ઇંચથી નાના khad હોય તો પરિણામ આવે. અમુક ટકા nindaman એવા આવે છે જેને ગાંઠ બંધાઈ જાય, ગાંઠ બંધાઈ જાય પછી નીચે દવા ઉતરે નહીં, નીચે દવા ઉતરે નહીં એટલે મૂળીએ સુધી પોગે નહીં, મૂળીએ સુધી પોગે નહીં એટલે nindaman મૂળીએથી બળે નહીં.
ખાલી ઠૂઠા રે, પાંદડા પાંદડા બળી જાય. વળી પાછું તમને કોઈ પાણી મળે કે ખાતર બાતર નાખ્યું હોય પાણી મળ્યું હોય તો વળી પાછું કોળે અને વળી તમારા તમે જે આપેલા ખાતરની હારે દવાની હારે હરીફાઈ કરે અને આપણે જે પાકને દવા અને ખાતર આપવાનું છે એ લેવા ન દે અને આપણને નડતર રૂપ થાય, બરાબર છે. એટલે nindaman નાશકનો બધાને પ્રોબ્લેમ છે, તે ઉપયોગ સ્ટેપ બાય સ્ટેપ કરી લેવાનો છે. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેવાની છે. બીજું વાત કરીશું આપણે કપાની વાત પૂરી થઈ ગઈ, હવે વાત કરીશું soyabin ની. જે ખેડૂત મિત્રોએ soyabin કર્યું હોય અને એમાં nindaman થતું હોય તો soyabin તમારે ઉગ્યા પછી વીસ પંદર થી વીસ દિવસનું થાય ત્યારે તમે અદામા કંપનીનું જે સકેદ આવે છે તમે સકેદનો પણ ઉપયોગ કરી શકો છો અને ગોદરેજનું પ્રોનાઉન્સ આવે છે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનનું, તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. કેવી રીતે ઉપયોગ કરવાનો છે ખાસ ખેડૂત મિત્રો ધ્યાન આપજો કે આ સકેદ છે, આની અંદર એક બોટલ નીકળશે અને એક એમોનિયમ સલ્ફેટ નીકળશે, ખાતર નીકળશે, બરોબર છે. આ માનો કે ચારસો એમએલ ની બોટલ છે એટલે આના પાંચ પંપ થશે. પર પંપે એસી એમએલ લખી આપવાનું છે. કેટલું? પર પંપે સોળ લીટરના પંપમાં એસી એમએલ લખી આપવાનું છે અને આ ત્રીસ ગ્રામ નાખવાનું છે. કેટલું? ત્રીસ ગ્રામ, એટલે કે દોઢસો ગ્રામ છે. આના પાંચ પંપ થાય, પાંચ પંપ એટલે કે ઓગાળી નાખવાનું છે. આ તમારે soyabin માં હાલશે, મગમાં હાલશે, અડદમાં હાલશે, મગફળીમાં હાલશે અને મેથીમાં પણ હાલશે, બરાબર છે. અને બધી પ્રકારના નિંદામણો જતા રહે, દાંત કાઢી કાંઈ ઉપાધિ રહે નહીં. એટલે આની અંદર બે પ્રકારનું આવશે, એક તો આવશે ખાતર અને એક આવશે પ્રવાહી, બરોબર છે. soyabin હોય કે મગફળી હોય કે મગ હોય કે અડદ હોય કે અડધી કરી હોય, એમાં તમારે આ વસ્તુ nindaman નાશક દવા હાલશે. પર પંપે એસી એમએલ લખી આનો ઉપયોગ કરવાનો છે. તમારા વિસ્તારમાં જો આ મળતું હોય તો આ લઈ લેવાનું, નકર પછી પ્રોનાઉન્સ જે મળે છે, બરાબર છે, આ પ્રોનાઉન્સ છે એ લઈ લેવાનું. આપણે આને પણ અનબોક્સિંગ કરીએ અને બતાવીએ ડબલા કે આની અંદર બંને પ્રવાહી આવશે. ઓલામાં શું આવતું? એક પ્રવાહી આવતું અને એક આવતું ખાતર. હવે આની અંદર આ એક ડબલું આવશે અને એક ડબલું આ આવશે. આ આપણે દેશી ભાષામાં ગુંદરિયું કહેતા હોય છે, ગોંદરિયું કહેતા હોય છે, શીંગણું સોંડાળવાનું, બરાબર છે. તો પચીસ એમએલ તમારે આમાંથી આપવાનું છે, પચીસ એમએલ લખી આમાંથી આપવાનું છે. આ બંનેમાંથી પચીસ પચીસ એમએલ લખી આપવાનું છે. તમારે soyabin હોય, મગ હોય, અડદ હોય કે મગફળી હોય, બરાબર છે. પરંતુ એક વીઘે ચાર પંપ એટલે કે સોળ ગુઠાના વીઘા પ્રમાણે ચાર પંપ, એક એકરે દસ પંપ છાંટવાના છે. ખાસ પટ્ટી ફુવારાથી છાંટવાનું છે, ડોળું પાણી લેવાનું નથી. ડોળું પાણી લીધું એટલે માનવાનું કે તમારા દવાના પૈસા ગયા, દાળીઓ છાંટવાના પૈસા લઈ ગયો અને વળી મજૂર કરશો તો એ ટાઈમે કામ નીકળશે નહીં અને તમે જે ખાતર નાખેલું છે જે પાક માટે એ ખાઈ જાય આ khad, બરાબર છે. એટલે તમે આનો ઉપયોગ કરી શકો છો, બરોબર છે. આનો એવરેજ તમને ખર્ચો આવશે પંપે એસી રૂપિયાથી માંડી સો રૂપિયા સુધીનો, પરંતુ વીઘે ચાર પંપ કરવાના, ચારસો રૂપિયામાં જો મજૂર તમને વીઘો ચોખ્ખો કરી દે તો એ જ કરવાનું, નકર પછી આની સિવાય બીજો ઉપયોગ કરવાનો નથી થતો. બરાબર છે. ત્રીજી આઈટમ આવશે પર્જ. બરાબર છે. આ એકલું જ આવે, એકે હજારા. બરાબર છે. હા લે, આ એકલું જ આવશે પર્જ. બરાબર છે. આ તમારે પંપે સીધું ચાલીસ એમએલ જ આપી દેવાનું છે. એક પંપમાં સીધું ચાલીસ એમએલ લખી આપી દેવાનું છે. ગોળ પાન વાળા અને પટ્ટી પાન વાળા નિંદામણો જતા રહે. બરાબર છે. ઓલામાં શું છે, આમાં બે ભેગું કરવું પડતું, આમાં બે ભેગું કરવું પડતું, આમાં કાંઈ માથાકૂટ જ નહીં, એક જ નાખવાનું એટલે બધું સાફ, ડૂસો બધો ખડનો નીકળી જાય. આપણે કાંઈ કાંઈ ઉપાધિ રહે નહીં. પણ પટ્ટી પવારથી લેવાનું છે, ડોળું પાણી નાખવાનું થતું નથી. બરાબર છે. તો આ તમે પર્સનો પણ ઉપયોગ કરી શકો છો અને આ મેડ ઇન જાપાની પ્રોડક્ટ છે, એટલે તમે તમારા વિસ્તારમાં પણ મળતી હોય તો લઈ લેજો. વહેલા તે પહેલા ધોરણ લઈ લો, khad તો થવાના છે. બરાબર છે. બીજી વસ્તુ કે જે ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ એક જ દવા અને બધી જીવાત સાફ થઈ જાય, તમે અમને એની માહિતી આપો. એટલે મારા બાપ કપા તો સોંપો, મોટો તો થવા દો, જીવાત તો આવવા દો, બાકી તમ તારે મરી જાય જીવાત. સો ટકાની વાત છે તમ તારે, એમાં કોઈ મીનમેક છે નહીં. ગયા વર્ષે પણ આપણે વીડિયો મૂક્યા હતા ખેડૂતોના, બરોબર છે. અને આ ગયા વર્ષે આપણે લગભગ એકસો ને ચાલીસ પ્લસ ખેડૂતોના વીડિયો મૂક્યા હતા કે ભાઈ એક જ દવા અને એમાં લીલી સાસડી, સફેદ સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકતરી, કુકડ, ચુસ્સા, આ બધું જતું રહે. કોળનો બાટલો તમારે લેવાની જરૂર નહીં. ફાઇટોટોનિક ઇફેક્ટ એની એટલી જોરદાર આવે કે એની કોઈ વાત પૂછોમાં. બરાબર છે. એને માટેની પણ આપણે આવનાર સમયની માલિપા જબરદસ્ત માહિતી આપીશું. પરંતુ આજે એક દાદા આવ્યા છે, કહેતા હતા કે હા રે ગુડ તો તને વાંધો શું છે? પણ મેં કીધું દાદાજી કપાસિયા સોંપો તમે ઉગાડો, મોટું તો થવાય ગયો. પણ મને કે આ બસે બસે કિલોમીટરના ધક્કા ખાવા અમે થોડા નવરીના સહી, અત્યારે આવ્યા સહી તો ચાર પાંચ કિલો અમે હારવાર લેતા જઈ અને વળી ખાલી થાય તે પાછું એક વખત હાથે માઠમ ઉપર આવશું જન્માષ્ટમી ઉપર તો એ પાછું લઈ જાવું. એટલે કહેવાનો મતલબ એમ છે કે વારા ઘડીએ અમારે ધક્કા ખાવા ન પડે. અમે કાંઈ ગાડા ગયા હોય ભાગ્ય ના પીટી દો તો સાયદા કરે, કાંઈ વાંધો નહીં. તમ તારે આપણી પાસે હાજરમાં છે, કોઈ ઉપાધિ કરતા નહીં, કોઈ ચિંતા કરતા નહીં. જે ખેડૂત મિત્રોને ડુંગળીનું biyaran કરવાનું છે તો ખાસ ખેડૂત મિત્રો અપૂર્વા ગોલ્ડ પણ આપણે આવી ગયું છે, વાત કરી હતી. કૃતિકાની વાત કરી હતી તો એ પણ આવી ગયું છે. એકસો પાંત્રીસ નંબરની વાત કરી હતી આપણે તો એકસો પાંત્રીસ નંબર પણ આવી ગયું છે. અને આજે એકસો પાંત્રીસ કૃતિકા અને અપૂર્વા ગોલ્ડ લઈ ગયેલા છે ખેડૂત મિત્રો, એમની પણ આપણે આજે વાત કરીશું. બરાબર છે. આની મારી પાસે જો khad થતા હોય, તમારે nindaman થતા હોય, ઘાસ થતો હોય તો બધી પ્રકારના નિંદામણો જતા રહેશે. અને આ એવા બિયારણો છે કે તમારે ડાયરેક્ટ ડુંગળી માટે ઝીકવું હોય તોય તમે ઝીકી શકો. તમારે ધરોવાડિયું બનાવવું હોય અને ધરુવાડિયું બનાવ્યા પછી પણ તમારે ટ્રાન્સપ્લાન્ટ કરીને ડુંગળીના ગાંઠા જમાવવા હોય, રાઠા જમાવવા હોય, બરાબર છે, પાણા બનાવવા હોય તો પણ આ biyaran તમે કરી શકો છો. ખાસ કરીને ખેડૂત મિત્રો, બરોબર છે. બિયારણની ઓણ ખાસ કરીને શોર્ટેજ રહેવાની છે, બરાબર છે. કારણ કે ડુંગળીનું વાવેતર થાય કે ન થાય, મગફળીનું વાવેતર અત્યારે સોચરા પાડી દીધા છે. હવે મગફળીનું અવડું મોટું વાવેતર શું, અને અત્યારે ભાવ બોલાવવા ડુંગળીના પાંચસો એકાવન ને છસો ને પાંચસો દસ ને પાંચસો વીસ ને સાડી પાંચસો ને પાંચસો ને એસી ને એમ બોલાવવા માંડ્યા. એટલે આપણે ડુંગળી કર્યા વગરના રહેવાના નથી. તો ખાસ ખેડૂત મિત્રો, ઘાવરિયું જે biyaran થાય છે, અપૂર્વા ગોલ્ડ છે, કૃતિકા છે, એકસો પાંત્રીસ નંબર છે, બરાબર છે, બાહુબલી છે, પંચગંગા છે, લુસીફર છે. તો આ બિયારણો આપણા નજીકના વિસ્તારમાંથી ફરજિયાત વહેલી તકે લઈ લેવા, બરાબર છે. બાકી ઘણી બધી વેરાયટીઓ છે, પરંતુ જે જૂની વેરાયટીઓ છે એને હવે ભૂલવાની, નવી વેરાયટીઓ છે તો એને અપનાવવાની, કારણ કે જૂની વેરાયટીઓ હતી, બરાબર છે, એ એના સમય પ્રમાણે રાજા હતી. હવે આ બધો સમય પ્રમાણે એના રાજાઓ આવી ગયા છે, બરાબર છે. એટલે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાવે અર્જુન લૂંટ્યા વહી ધનુષ હોહી બાણ, બરાબર છે. તો આપણે બીજી શું વાત કરવાની હતી મહેમાન, કે હે શેરડીમાં જે ખેડૂત મિત્રોએ શેરડી કરી હોય એવા ખેડૂત મિત્રોએ શેરડી માટે ધાનુકા કંપનીનું જે બેરિયર આવે છે, બેરિયરનો ઉપયોગ કરી લેવાનો છે, બરાબર છે. મેટ્રીબ્યુઝિન સિત્તેર ટકા તમે બેરિયરનો પણ ઉપયોગ કરી શકો છો, અધર બીજી કોઈ કંપની હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો, બરાબર છે. શેરડીમાં બધી પ્રકારના નિંદામણો બળી જશે. શેરડીનો તમારો જે પાક છે, બરાબર છે, એ કમસે કમ વીસ થી પચીસ દિવસનો હોવો જોઈએ, ભેજવાળું વાતાવરણ હોવું જોઈએ. અરે ગમે ખડ હોય બધું સાફ થઈ જાય. પર પંપે પચાસ ગ્રામ લેખે માપ નાખવાનું છે, બરાબર છે. આ સિવાય જે ખેડૂત મિત્રો આપણા વિડીયોમાં નવા છે એ વિડીયોને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. જે ખેડૂત મિત્રોને ઘાસ થાય છે, ખવલું થાય છે, એવા ખેડૂત મિત્રોને આ વીડિયો શેર કરી દેજો, જેથી કરીને બધા ખેડૂત મિત્રોને માહિતી મળી જાય. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન, સીતારામ.